માંગરોળ તાલુકાના ભાટકોલ ગામની સીમમાં ખાંડસરી પાટિયા નજીક પ્લાસ્ટિક વેસ્ટમાં અચાનક આગ ફાટી નીકળી હતી. પ્લાસ્ટિક વેસ્ટ હોવાને કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી જોવા મળ્યા હતા. આગ વિકરાળ બનતા સુમિલોન, ટોરેન્ટ, કામરેજ અને માંડવીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ પર પાણીનો મારો ચાલુ કર્યો હતો. જોકે પ્લાસ્ટિક વેસ્ટ અને કેમિકલ વેસ્ટના ધંધા સાથે જોડાયેલા લોકો સામે કોઈ કાર્યવાહી કરાતી નથી અને લોકોના જીવ જોખમમાં મુકાય છે, ત્યારે તંત્ર ક્યારે જાગશે તે પણ એક સવાલ છે.
આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના ભાટકોલ ગામની સીમમાં કિમ માંડવી સ્ટે હાઈવેને અડીને આવેલા ખુલ્લા પ્લોટમાં પ્લાસ્ટિક વેસ્ટના ઢગલા કરવામાં આવ્યા હતા. ભંગાણના ધંધા સાથે સંકળાયેલા લોકો શિયાળાની શરૂઆત થાય એટલે માંડવી તાલુકામાં તેમજ આસપાસના વિસ્તારમાં ખાનગી શેરડીના કોલા શરૂ થાય અને ખાનગી કંપનીમાં આ પ્લાસ્ટિક વેસ્ટને બળતણ તરીકે ઉપયોગ થતો હોવાથી ભંગાડિયા આવા પ્લાસ્ટિક વેસ્ટ અને કેમિકલ વેસ્ટ કંપનીમાંથી લાવી માલિકીના અથવા ભાડાની જમીનમાં આ વેસ્ટનો જથ્થો નાખતા હોય છે. આ વેસ્ટ સુકાય એટલે બળતણ તરીકે ઊંચી કિંમતે વેચાય છે. ભંગાડિયા કાયદાની એસી તેસી કરી કોઈપણ જાતની મંજૂરી લીધા વગર, ફાયર સેફ્ટી વગર આ ધંધો કરતા હોય છે. જ્યારે આગ લાગે ત્યારે આજુબાજુનો વિસ્તાર અને રહેણાંક વિસ્તાર તેનો ભોગ બનતા હોય છે. ખાસ તો આ પ્લાસ્ટિક અને કેમિકલ વેસ્ટ પર્યાવરણ માટે જોખમી હોવા છતાં તેનો બળતણ તરીકે બે રોકટોક ઉપયોગ થાય છે, પણ આગ લાગે ત્યારે અફરાતફરીનો માહોલ સર્જાય છે.
ઓફિસર ભાવેશ ગામિત. અમને બે ને ચાલીસ મિનિટે ફાયર કોલ મળ્યો કે ભાટ કિમ ચોકડી ભાટકોલ રસ્તા પર કંઈ બગસમાં, પ્લાસ્ટિકના બગસમાં આગ લાગી છે. અમારી સુમિલોન ફાયર તુરંત ઘટના સ્થળે આવી અને આગને કાબૂ કરી છે અને માંડવી ફાયર, ઈઆરસી કામરેજ અને ટોરેન્ટ પાવર. હાલ આગની કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. હાલ હજુ આગ કેવી રીતે લાગી છે એ ખબર નહીં પડી અને હવે આ પ્લાસ્ટિકના આખું સંગ્રહ કરેલું છે. આ ગોડાઉનમાં આખું મેદાન છે અને હજુ આ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે હાલમાં. હાલ આ માલિક હજુ માલિકનું હજુ ખબર નહીં અમને અને હાલ હજુ કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. અમારો આગ જ્યાં સુધી આ ખેતર છે અને આજુબાજુમાં ઘરો છે એ બચાવવા માટે અમારો પ્રયત્ન ચાલુ છે હાલ.
ભાટકોલ ગામની સીમમાં પ્લાસ્ટિક વેસ્ટમાં લાગેલી આગ એટલી વિકરાળ બની છે કે સુમિલોન, ટોરેન્ટ, માંડવી નગરપાલિકા અને કામરેજ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવા ગેરકાયદેસર ધંધામાં કેટલું નુકસાન છે, પર્યાવરણને નુકસાન, જમીનને નુકસાન અને માનવ સ્વાસ્થ્યને નુકસાન છે. અને આગ લાગે ત્યારે પાણી કેટલા લીટર વેસ્ટ થાય છે, પણ સુરત જિલ્લાનું તંત્ર ખાલી મેવા ખાવામાં વ્યસ્ત છે. કોઈ કામગીરી કરવામાં આવતી નથી, એટલે ફેક્ટરી માલિકો નીતિ નિયમ નેવે મૂકી દેતા હોય છે અને ભંગાડિયા બેકાબુ બની જતા હોય છે. ના કરે આગ રિપીટ.
ના કરે આ આગ રહેણાંક વિસ્તારમાં ઘૂસી જાય અને લોકોના જીવ જોખમમાં મુકાય ત્યારે લખતા વળગતા અને આંખ આડા કાન કરતા અધિકારીઓ સામે પણ પગલાં ભરવા જોઈએ. Nirmal Patel, S twenty four news, Mangrol.